સ્ત્રોતની વાત કરીએ તો મ્યુરેટ ઓફ પોટાશ, જે આપણે પાયાના ખાતર તરીકે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પછી છે સલ્ફેટ ઓફ પોટાશ, જે આપણને સલ્ફેટની સાથે પોટાશ જોવા મળે છે, જે વોટર સોલ્યુબલમાં આપણે 0-0-50 કહેતા હોઈએ છીએ. જ્યારે આપણે બટાકા કાઢવાના હોય તો છેલ્લા પોણીમાં આપણે આ નાખતા હોઈએ છીએ. પછી 13-0-45 પોટેશિયમ નાઇટ્રેટ, જે આપણે વોટર સોલ્યુબલમાં આ પણ જોવા મળતો હોય છે. હવે આપણે વાત કરીશું જૈવિક સ્ત્રોતની. તો સૌ પ્રથમ આપણે ચૂલાની રાખ જે હોય છે એમાં કેલ્શિયમની સાથે આપણને જોવા મળતું હોય છે પોટાશ. પછી છે કમ્પોસ્ટમાંથી, પછી છે સીવીડમાંથી, જે દરિયાઈ ઘાસ હોય છે એમાંથી બનાવેલું જે ખાતર હોય છે, જે પ્યોર ઓર્ગેનિકમાં જ આવે છે, એ આપણને જોવા મળે છે. પછી લીલા ખાતરો, જે આપણે ગાર છે, શણ છે, એને રોટાવેટર હાંકીને જમીનમાં ભેળવીને એમાંથી પણ આપણને ઓર્ગેનિક જોવા મળે છે. અને સૂકું છાણિયું ખાતર, સૂકા છાણિયા ખાતરમાં જે ગાયનું છાણિયું હોય છે એમાં પણ આપણને પોટાશ જોવા મળતું હોય છે. કેળાની છાલની અંદર પણ પોટાશ હોય છે. જે આપણે કિચન ગાર્ડન કરીએ આપણા ઘર માટે, એમાં ઓર્ગેનિક આપણે ખાતર નાખવું હોય તો કેળાની છાલ આપણે સૂકવી દેવાની અને એનો પાવડર બનાવીને એને સ્પ્રે કરી લેવાનો, અથવા ડાયરેક્ટ કેળને આપણે જે છાલ હોય છે એક ડબલામાં ભરીને પાણી રેડીને પેક કરી દઈએ અને એનો છંટકાવ કરવાથી પણ એ ખાતર બની જાય છે. હવે આપણે વાત કરીશું આના ફાયદા. તો ફાયદા આપણને કયા કયા જોવા મળે છે? તો જે આપણે જે ઉણપ મેં કીધી એ ફાયદામાં ફેરવાઈ જાય છે. જેમ કે ફળ અને ફૂલની ગુણવત્તા સુધારે. તો આપણે આપણું જે ફળ હોય છે, આપણું જે ફૂલ હોય છે એની ગુણવત્તા સુધારે છે. જો ફૂલ વધારે આવશે તો જ આપણું સારું ફળ બેસે અને ફળમાં પણ.